એઓર્ટિક ડિસેક્શન સર્જરી હૃદયની સૌથી જટિલ અને જોખમભરી સર્જરીઓમાંની એક છે, જેને નિષ્ણાત ડોક્ટરોની ટીમે સફળ બનાવી.
કેસને વધુ ગંભીર બનાવતું કારણ એ હતું કે દર્દી અત્યંત વિકસિત ગર્ભાવસ્થામાં હતી, જે સર્જરી અને એનેસ્થેસિયાના જોખમને ઘણો વધારો આપતું હતું. એઓર્ટા એ શરીરમાંનું સૌથી મોટું ધમની તંતુ છે, જે હૃદયથી નીકળે છે અને શરીરના દરેક અવયવમાં રક્ત પહોંચાડે છે. તેમાં ઊંચા દબાણ હેઠળ મોટા પ્રમાણમાં રક્ત પ્રવાહ રહે છે. જો ફાટ પડે તેમાં તો ગંભીર પરિણામો થઈ શકે છે અને સમયસર સારવાર ન મળે તો દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે. આ કેસમાં તો માતા તથા ગર્ભસ્થ બાળક બંને માટે આ જીવલેણ થઈ શકે તેમ હતું. જ્યારે દર્દીને શ્રી બી. ડી. મહેતા મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં લાવવામાં આવ્યા ત્યારે ડોક્ટરની ટીમે માતા અને બાળક બંનેનો જીવ બચાવવા માટે તાત્કાળ નિર્ણય લઈ લીધો. નિષ્ણાતોની ટીમ તૈયાર થઈ ગઈ. હૃદય રોગ સર્જન ડોક્ટર જગદીશ માંગેની આગેવાની હેઠળની ટીમમાં સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર પ્રફુલ દોશી, બાળરોગ નિષ્ણાત ડોક્ટર જીતેશ રાઠોડ તથા એનેસ્થેસિયા નિષ્ણાત ડોક્ટર કેતન પટેલ અને ડોક્ટર મેહુલ દેસાઈ જેવા નિષ્ણાત ડોક્ટર્સનો સહિયારો અભિગમ અપનાવાયો. દર્દીને સાંજે 7:30 વાગે ઓપરેશન થિયેટરમાં લઈ જવાયા. પ્રથમ દાયકાની સિઝેરિયન શસ્ત્રક્રિયા કરી બાળકને સુરક્ષિત રીતે જન્મ આપવામાં આવ્યો અને તેને નવા જન્મેલા નિયોનેટલ આઈસીસીયુમાં ખસેડવામાં આવ્યો. ત્યાર પછી હૃદયરોગ નિષ્ણાતોની ટીમે 7 કલાક લાંબી સર્જરી કરી અને દર્દીની એઓર્ટા સાથે એઓર્ટિક વાલ્વ બદલવામાં આવ્યું. આ જ તબક્કે બંને માતા અને બાળક બંનેને સફળ રીતે બચાવવામાં આવ્યા અને તેઓ સારી રીતે સ્વસ્થ થઈ રહ્યા છે.
હું છેલ્લા 21 વર્ષથી મહાવીરમાં ચીફ કાર્ડિયક સર્જન તરીકે કાર્યરત છું અને અમે મહાવીરમાં દર વર્ષે લગભગ 1100થી 1200 ઓપન હાર્ટ સર્જરી કરીએ છીએ, which is the one of the largest number in Gujarat. અમે હોસ્પિટલમાં ઘણું તો બહુ ચેરિટેબલ કામ પણ કરીએ છીએ. અમે નાના બાળકોના ઓપરેશન મા કાર્ડમાં કરીએ છીએ. લગભગ વર્ષના 200થી 250 નાના બાળકોના operation, including 3 months, 4 months old neonatal babies. જે મોટાભાગના બાળકો ટ્રાઇબલ એરિયામાંથી આવે છે અને એ સારી રીતે બધા હેપીલી જાય છે. એમની પાસેથી કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. બધું જ એ આઈસીયુમાં પણ જો પેશન્ટ એક મહિનો પણ રહે તો એ પણ બધું કાર્ડની અંદર કવર કરીને અમે બધા બાળકોને મોકલીએ છીએ.
સર, આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ શું હતું?
આજે જે અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી, એક unique rare of the rare cardiac સર્જરીનું operation હતું, જેમાં એક પ્રેગ્નન્ટ લેડી, જેનું 8, 7.5, 8 મહિનાનું બે પ્રેગ્નન્સી હતી અને એને એક લિથલ કોમ્પ્લિકેશન હાર્ટનું થયેલું, પર્ટિક્યુલરલી એઓર્ટાની નસ ફાટી ગયેલી, જેને એઓર્ટિક ડિસેક્શન કહેવાય. તો અમારે એ ડિસિઝન લેવું હતું કે અમે બાળક બચાવીએ કે મા બચાવીએ, પણ અલ્ટિમેટલી અમે બાળક અને એની મમ્મી બંનેને બચાવવામાં એટલીસ્ટ કામયાબ થયા છીએ. એના માટે team work was very important. અમારી જોડે સિનિયર ગાયનેકોલોજીસ્ટ હતા, બાળકોના સ્પેશિયાલિસ્ટ હતા અને અમારી કાર્ડિયક સર્જરીની આખી ટીમ હતી.
કેટલા કલાક સર ઓપરેશન?
7.5 કલાક ઓપરેશન ચાલેલું.
કેટલા ડૉક્ટરોની ટીમ હતી?
લગભગ 10 ડૉક્ટરોની.
ઓકે.